નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ, વિશ્વ પર નજર સાથે હું છું સિદ્ધિ. હિન્દ મહાસાગરમાં ભારત ચીન અને પાકિસ્તાનના આક્રમણને રોકવા પરમાણુ અવરોધ વ્યૂહરચના અપનાવી રહ્યું છે, જેનાથી પાકિસ્તાન ચિંતિત છે. ભારતની સેકન્ડ સ્ટ્રાઇક ક્ષમતા અને કન્ટિન્યુઅસ એટ સી ડિટરન્સની નીતિ હેઠળ ઓછામાં ઓછી એક પરમાણુ સબમરીન હંમેશા સમુદ્રમાં તૈનાત હશે. INS Arihant અને INS અરિઘાટથી લઈ S4 અને S5 વર્ગની સબમરીન સુધી ભારતીય દરિયાની શક્તિ વધારી છે. K-15, K-4, K-5 અને K-6 missile સાથે ભારત વિનાશક ક્ષમતા ધરાવે છે. 10થી 12 પરમાણુ સબમરીનની યોજના સાથે ભારત ચીન અને પાકિસ્તાન સામે મજબૂત વ્યૂહરચના તૈયાર કરી રહ્યું છે.
હિન્દ મહાસાગરમાં ચીન અને પાકિસ્તાનના કોઈપણ આક્રમણને સંપૂર્ણપણે ખતમ કરવા માટે ઝડપથી પરમાણુ અવરોધ વ્યૂહરચના અપનાવી રહ્યું છે. ભારતની તૈયારીઓ જોઈને પાકિસ્તાન ચિંતિત થઈ રહ્યું છે. ભારતની સેકન્ડ સ્ટ્રાઇક ક્ષમતાથી પાકિસ્તાન ગભરાઈ ગયું હોય તેવું લાગે છે. હિન્દ મહાસાગરમાં ભારતના પરમાણુ અવરોધ વિશે પાકિસ્તાની મીડિયામાં ઘણી ચર્ચા થઈ રહી છે. પાકિસ્તાની નિષ્ણાતો દાવો કરે છે કે હિન્દ મહાસાગરમાં ભારતની વ્યૂહાત્મક સ્થિતિ કન્ટીન્યુઅસ એટ સી ડિટરન્સ એટલે કે કેની આસપાસ ફરે છે. આ વ્યૂહરચનાનો અર્થ એ છે કે ઓછામાં ઓછી એક પરમાણુ બેલિસ્ટિક મિસાઇલ સબમરીન હંમેશા સમુદ્રની અંદર તરતી રહેશે, એટલે કે ભારત હવે કોઈ જોખમ લેવાના મૂડમાં નથી અને બીજી હુમલો ક્ષમતાને હંમેશા તૈયાર રાખવા માંગે છે. હિન્દ મહાસાગરમાં ભારતની પરમાણુ અવરોધ વ્યૂહરચના, INS અરિહંતથી INS અરિઘાટ, ભારતની દરિયાઈ તાકાત. પાકિસ્તાની મીડિયામાં ભારતની સબમરીન વ્યૂહરચનાની ચર્ચા. ભારતની કે શ્રેણી મિસાઇલો પરમાણુ શક્તિનું પ્રતીક. S5 વર્ગ SSBN ભારતની લાંબા ગાળાની યોજના. હિન્દ મહાસાગરમાં ભારતની કન્ટીન્યુઅસ એટ સી ડિટરન્સ, ભારતની પરમાણુ સબમરીન ચીન અને પાકિસ્તાન માટે પડકાર. K-4 અને K-5 મિસાઇલો ભારતની વિનાશક ક્ષમતા. ભારતની હુમલાખોર રણનીતિ, સોવિયેત યુગની પ્રેરણા. હિન્દ મહાસાગરમાં ભારતની દરિયાઈ કિલ્લેબંધી. પરમાણુ બેલિસ્ટિક મિસાઇલ સબમરીનનું ભારતીય નૌકાદળ. ભારતની 10થી 12 પરમાણુ સબમરીનની યોજના. K-6 hypersonic missile ભારતની ભાવિ શક્તિ. ચીન પાકિસ્તાન સામે ભારતની વ્યૂહાત્મક સ્થિતિ.
પાકિસ્તાની નિષ્ણાતો કહે છે કે આ વ્યૂહરચના દ્વારા ભારત તેના દુશ્મનોને સંદેશ આપે છે કે તેઓએ કોઈપણ પરમાણુ હુમલો કરતા પહેલા 100 વાર વિચારવું જોઈએ, કારણ કે ભારત ફરીથી તાત્કાલિક પરમાણુ હુમલો કરશે. ભારત હવે રક્ષણાત્મક વ્યૂહરચના કરતા હુમલો કરવાની વ્યૂહરચના અપનાવી રહ્યું છે. 2016માં INS અરિહંતના કમિશનિંગથી લઈને 2024માં INS અરિઘાટના સમાવેશ સુધી ભારતે તેના દરિયાઈ કાર્યક્રમને ઝડપથી આગળ વધાર્યો છે. ભારત હાલમાં S4 અને S4 SSBNનું પણ પરીક્ષણ કરી રહ્યું છે. આ સાથે 13,500 ટનના વિસ્થાપન સાથે એક નવું SY વર્ગ SSBN પણ વિકસાવવામાં આવી રહ્યું છે, જે ભારતની લાંબા ગાળાની વ્યૂહરચના દર્શાવે છે. રિપોર્ટ અનુસાર આ સબમરીનને ભારતની કે શ્રેણી મિસાઇલો સાથે જોડવામાં આવી રહી છે. K-15 પહેલેથી જ સેવામાં છે. K-4નું પરીક્ષણ કરવામાં આવ્યું છે, જ્યારે K-5 અને K-6 હાલમાં ભારત દ્વારા વિકસાવવામાં આવી રહી છે. આ બધી વિનાશક મિસાઇલો છે, જે ભારતના બીજા પરમાણુ હુમલાનો ભાગ છે. ભારત સોવિયત યુનિયન યુગની રણનીતિ અપનાવી રહ્યું છે અને દુશ્મનોના હુમલાથી બચીને વળતો હુમલો કરવાની રણનીતિ અપનાવી રહ્યું છે. એટલે કે ભારતે સમુદ્રમાં ભારે કિલ્લેબંધી શરૂ કરી દીધી છે. ભારત 10થી 12 પરમાણુ સબમરીન બનાવવાની યોજના ધરાવે છે, જેથી તે એક સાથે ચીન અને પાકિસ્તાન સાથે સ્પર્ધા કરી શકે.
અમેરિકાએ પહેલીવાર જાપાનમાં પોતાની ટાઇફન મધ્યમ અંતરની મિસાઇલ સિસ્ટમનું પ્રદર્શન કર્યું, જેનાથી ચીન અને રશિયા બંને વિરોધ વ્યક્ત કર્યો. આ તૈનાતી રિઝોલ્યુટ ડ્રેગન 2025 નામના અભ્યાસનો ભાગ છે, જેમાં 20,000 જાપાની અને અમેરિકન સૈનિકો જોડાયા છે. ચીન અને રશિયાએ આ પગલાંને સ્થિરતા માટે ખતરો ગણાવ્યો. તો આ તૈનાતી એશિયામાં મિસાઇલ રેસને વધુ તીવ્ર બનાવી રહી છે અને ચીન માટે વ્યૂહાત્મક પડકાર ઊભો કરી રહી છે.
અમેરિકાએ જાપાનમાં પહેલીવાર પોતાની મધ્ય અંતરની ટાયફૂન મિસાઇલ સિસ્ટમનું પ્રદર્શન કર્યું, જેનાથી ચીન ગુસ્સે થયું. અમેરિકા અત્યાર સુધી આ મિસાઇલ દક્ષિણ ચીન સમુદ્રમાં ચીનના બીજા દુશ્મન ફિલિપાઇન્સમાં તૈનાત કરી ચૂક્યું છે. આ ઉપરાંત ઓસ્ટ્રેલિયા પણ આ મિસાઇલ સિસ્ટમનો ઉપયોગ કરે છે. ટાયફૂન મિસાઇલ સિસ્ટમને રિઝોલ્યુટ ડ્રેગન 2025 નામના અભ્યાસ દરમિયાન તૈનાત કરવામાં આવી, જેમાં 20,000 જાપાની અને અમેરિકન સૈનિકોએ ભાગ લીધો. Typhoon missile system Tomahawk cruise missile અને SM-6 ઇન્ટરસેપ્ટર્સ ફાયર કરી શકે છે.
જે ચીનના પૂર્વીય દરિયાકાંઠાના વિસ્તારો, રશિયાના ભાગોને ફટકારી શકે છે. અમેરિકા તે તેની ફર્સ્ટ આઇલેન્ડ ચેઇન સ્ટ્રેટેજીનો ભાગ માને છે, જેના હેઠળ જાપાન, ફિલિપાઇન્સ અને અન્ય બેઝ દ્વારા ચીનની નૌકાદળ અને હવાઈ શક્તિને મર્યાદિત કરવાના પ્રયાસો કરવામાં આવે છે.
Integrating this system into Resolute Dragon affords us the opportunity to conduct tough and realistic training with our partners, both the Joint Force, the Marines, as well as the Japanese Self-Defense Forces, to be able to complete and better integrate and see what interoperability we can do. Through employing multiple systems and different types of munitions, it is able to create dilemmas for the enemy. Operating with a crew, it is able to be deployed remotely and deployed through sea craft and aircraft. So this system has been employed both down in Australia as well as throughout the Philippines. Whether it's a specific system or not, to where it's going next, I can't comment on. So we continuously train against multiple threat sets for our adversaries, but it's adversary agnostic. And so we train against the capabilities that this system is designed to go against. Aerial access, aerial denial systems is what we train against. We work through those in both a competitive environment, a constructive environment, and then deploying the system in a real tactical scenario. And that's what we train against.
જાપાનમાં પહેલીવાર ટાયકુન મિસાઇલોની જમાવટ. જાપાનમાં અમેરિકી મિસાઇલ તૈનાતી પર ચીનને વાંધો. ટાયકુન મિસાઇલથી ચીનના દરિયાકાંઠા પર સીધો ખતરો. SM-6 અને ટોમાહોક મિસાઇલથી ટાયકુનની શક્તિ. ફિલિપાઇન્સ પછી હવે જાપાનમાં ટાયકુન મિસાઇલ તૈનાત. ફર્સ્ટ આઇલેન્ડ ચેઇન સ્ટ્રેટેજી હેઠળ ચીનને ઘેરવાનો પ્રયાસ. રશિયા અને ચીન બંને ટાયકુન તૈનાતીનો વિરોધ કર્યો. INF સંધિ પછી અમેરિકાની મિસાઇલ નીતિમાં મોટો ફેરફાર. જાપાન અમેરિકા સંયુક્ત અભ્યાસથી ચીનને સ્પષ્ટ સંદેશ. ટાયકુન મિસાઇલ તૈનાતીથી પ્રાદેશિક સ્થિરતા પર પ્રશ્નચિહ્ન. ચીન જાપાનમાં ટાયકુન મિસાઇલો મોકલવાના અમેરિકાના નિર્ણયનો સખત વિરોધ કરે છે. ચીને તેને પ્રાદેશિક સ્થિરતા માટે નુકસાન ગણાવ્યું, જ્યારે રશિયાએ પણ આ નિર્ણય સામે સખત વાંધો ઉઠાવ્યો. નિષ્ણાંતો કહે છે કે અમેરિકા પહેલા આવા પગલાં ટાળતું, કારણ કે જાપાન અને વોશિંગ્ટન બંને ચીનના સંભવિત પ્રતિભાવ અંગે સાવધ હતા. પરંતુ હવે પરિસ્થિતિ બદલાઈ. અમેરિકા અને જાપાન માત્ર વાસ્તવિક સંયુક્ત તાલીમ જ નથી આપી રહ્યા, પરંતુ આવા શસ્ત્રોની હાજરી પણ ખુલ્લેઆમ બતાવી રહ્યા છે, જે ચીનને સંદેશ આપી રહ્યા છે કે તેઓ કોઈ પણ આક્રમણનો જવાબ આપવા માટે તૈયાર છે. રડાર અને ઇલેક્ટ્રો ઓપ્ટિકલ ગાઈડન્સ સિસ્ટમથી સજ્જ હોવાથી ટાર્ગેટને ખૂબ જ ચોક્કસતા સાથે નિશાન બનાવે. મધ્યમથી લાંબા અંતર સુધી હુમલો કરવાની ક્ષમતા. ઝડપથી ટાર્ગેટ સુધી પહોંચે, જેથી દુશ્મનને બચાવનો સમય ન મળે. દરિયાઈ જહાજો, patrol boats, fast attack craft જેવા લક્ષ્યોને નષ્ટ કરી શકે. વોરહેડ એટલો શક્તિશાળી હોય કે નાનાથી મધ્યમ જહાજોને સંપૂર્ણ રીતે નષ્ટ કરી શકે. કોસ્ટલ બેટરી, જહાજો અથવા મોબાઈલ લોન્ચ પ્લેટફોર્મ પરથી લોન્ચ કરી શકાય. તાત્કાલિક ખતરા સામે તુરંત પ્રતિક્રિયા આપી શકે.
ટાયકુન મિસાઇલની વિશેષતા એ છે કે તે આગામી પેઢીના જટિલ શસ્ત્રો જેવું નથી, પરંતુ હાલની ટેકનોલોજી પર આધારિત છે. આનું ઉત્પાદન સરળતાથી મોટા પાયે કરી શકાય છે. આનો અર્થ એ છે કે અમેરિકા અને તેના સાથીઓ ઝડપથી મિસાઇલો તૈનાત કરી શકે છે અને ચીનની વધતી જતી મિસાઇલ ક્ષમતાનો સામનો કરી શકે છે. જોકે ચીન પાસે પહેલાથી સેંકડો મધ્યમ અંતરની મિસાઇલો છે, જેને અમેરિકા અત્યાર સુધી રોકી શક્યું નથી, કારણ કે આઈએનએફ સંધિ વોશિંગ્ટનને જમીન આધારિત મધ્યમ અંતરની મિસાઇલો રાખવાથી રોકે છે. 2019માં આ સંધિના અંત પછી અમેરિકાને મુક્ત હાથ છે અને હવે તે ટાયકુન જેવી સિસ્ટમો તૈનાત કરીને એશિયામાં મિસાઇલ રેસને વધુ તીવ્ર બનાવી રહ્યું છે.
અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના નજીકી સલાહકાર અને એફબીઆઈ ડિરેક્ટર કાશ પટેલ હાલ ભારે વિવાદમાં છે. 10 સપ્ટેમ્બર 2025ના રોજ યુટા વેલી યુનિવર્સિટીમાં ટર્નિંગ પોઈન્ટ યુએસએ કાર્યક્રમ દરમિયાન કન્ઝર્વેટિવ નેતા ચાર્લી ક્રિકને ગોળી મારીને હત્યા થઈ. આ ઘટના બાદ એફબીઆઈની તપાસમાં થયેલી ભૂલના કારણે આ પટેલનું પદ જોખમમાં મુકાયું છે.
અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના નજીકના ગણાતા એફબીઆઈ ડિરેક્ટર કાશ પટેલ હાલ ભારે મુશ્કેલીમાં મુકાયા છે. તાજેતરમાં જ રાજકીય કાર્યકર્તા ચાર્લી કિર્કની હત્યા થઈ હતી, ત્યારે આ કેસની તપાસમાં બેદરકારી બદલ કાશ પટેલનું પદ જોખમમાં મુકાયું છે. મીડિયા રિપોર્ટ્સ મુજબ કાશ પટેલને કિર્કની હત્યાના કેસમાં અમેરિકન સંસદમાં હાજર થવા આદેશ અપાયો છે.
Was shot at 12:23 p.m. on Wednesday. The first FBI agents arrived on scene in 16 minutes with chiefs of police at 12:39 and secured the scene. The FBI immediately launched fixed-wing assets. We utilized these assets to transport personnel, specialty technicians, hostage rescue teams. We also utilized these assets to go back and forth from the East Coast and here in Utah to transport forensic evidence and other evidence that will be analyzed and is being analyzed at our FBI laboratories in Quantico and other laboratories, including the ATF. At my direction, the FBI released the first set of FBI photos of the suspect at 10 a.m. local time on 9/11. Then, shortly thereafter, the FBI reward of $100,000 was released at 10:45 a.m. local. Myself and Deputy Director Bongino arrived on the scene at approximately 5:30 p.m. on 9/11. The governor led a press conference last night at approximately 8 p.m., where at my direction, the FBI released a never-before-seen video of the suspect. We also released new images to the public of the suspect. And just last night, The suspect was taken into custody at 10 p.m. local time.
10 સપ્ટેમ્બરે ઉતાહ વેલી યુનિવર્સિટીમાં સંબોધન દરમિયાન ચાર્લી કિર્કની ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી હતી. આ ઘટના બાદ એફબીઆઈની ટીમને હત્યારા ટાયલર રોબિન્સને શોધવામાં 2 દિવસ લાગ્યા હતા. તપાસ દરમિયાન એફબીઆઈએ શરૂઆતમાં બે શંકાસ્પદ વ્યક્તિઓની ખોટી ધરપકડ કરી હતી અને બાદમાં તેમને મુક્ત કરવા પડ્યા હતા, જેના કારણે એજન્સીની તપાસ પર સવાલો ઊભા થયા હતા. આ નિષ્ફળતા બાદ કાશ પટેલ મુશ્કેલીમાં મુકાયા છે. કાશ પટેલ એફબીઆઈ ડિરેક્ટરનો પદ ગુમાવી શકે છે અને તેમની જગ્યાએ એન્ડ્રયુ બેઇલી નવા ડિરેક્ટર બની શકે છે. વાસ્તવમાં કિર્કની હત્યાના થોડા કલાકોમાં જ એફબીઆઈએ બે શંકાસ્પદ વ્યક્તિઓની ધરપકડ કરી હતી. ત્યારબાદ એફબીઆઈ ડિરેક્ટર પટેલે ઉતાવળમાં આ અંગે પોસ્ટ પણ શેર કરી હતી, જેના પર અમેરિકન રાષ્ટ્રપ્રમુખ ટ્રમ્પે કાશના વખાણ કર્યા હતા અને કહ્યું હતું કે મને એફબીઆઈ પર ગર્વ છે. કાશ સહિત ટીમના તમામ લોકોએ ખૂબ સારું કામ કર્યું છે. જો કે પછીની તપાસમાં એવી વિગતો સામે આવી હતી કે બે શકમંદોની ધરપકડ કરાઈ હતી, તેઓ નિર્દોષ હતા. કિર્કના હત્યારા અસલી આરોપી ટેલર રોબિન્સન સુધી પહોંચવામાં એફબીઆઈને 2 દિવસનો સમય લાગ્યો હતો, જેના કારણે અનેક લોકો એજન્સીની કામગીરી પર ગંભીર સવાલો કરી રહ્યા છે. વ્હાઇટ હાઉસમાં ટ્રમ્પના ઘણા નજીકના સહયોગીઓને હવે કાશ પર વિશ્વાસ રહ્યો નથી. આ યાદીમાં એટર્ની જનરલ પામ બોન્ડીનું નામ પણ સામેલ છે. એપ્સ્ટીન કેસ પરના વિવાદને કારણે પામ બોન્ડી એફબીઆઈના ડેપ્યુટી ડિરેક્ટર ડેન બોંગીનોની પણ વિરુદ્ધ થઈ ગયા છે. ચાર્લી કિર્કની હત્યા પહેલા પણ કાશ પટેલ વિવાદોમાં હતા. એપ્સ્ટીન કેસની તપાસ એફબીઆઈ પાસે છે અને તેને લઈને કાશ પહેલેથી જ તપાસના ઘેરામાં છે. આ ઉપરાંત એફબીઆઈના ત્રણ પૂર્વ એજન્ટોએ પણ કાશ પર આરોપ લગાવ્યા છે, જેના કારણે તેમની મુશ્કેલીઓ વધી ગઈ છે.
મેડ્રિડમાં અમેરિકા અને ચીનના અધિકારીઓ વચ્ચે આર્થિક અને વ્યાપાર વાટાઘાટો નવો રાઉન્ડ ચાલી રહ્યો છે. આ સંવાદમાં બંને દેશ વચ્ચે વેપાર, આર્થિક, રાષ્ટ્રીય સુરક્ષા અને ટિકટોક પર ચર્ચા થઈ છે. તો રાષ્ટ્રપતિ ટ્રમ્પે તેમની પોસ્ટમાં ટિકટોક પર કરારનો સંકેત આપ્યો છે.
ટિકટોક પર અમેરિકા અને ચીન વચ્ચે સર્વસંમતિ થઈ છે. યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે સંકેત આપ્યો છે. ટ્રમ્પે ટ્રુથ સોશિયલ પર લખ્યું છે કે યુરોપમાં અમેરિકા અને ચીન વચ્ચે મોટી વેપાર બેઠક ખૂબ સારી હતી. આમાં એક ખાસ કંપની અંગે કરાર થયો છે, જેને આપણા દેશના યુવાનો બચાવવા માંગતા હતા. આનાથી સ્પષ્ટ થાય છે કે ટ્રમ્પે ટિકટોક અંગે કરારનો સંકેત આપ્યો છે. ટિકટોક એ ચીન સાથે જોડાયેલી કંપની છે, જેને યુએસ કાયદા અનુસાર વેચવી પડશે, નહીંતર કામગીરી બંધ કરવી પડશે. ટ્રમ્પે ટ્રુથ સોશિયલ પર લખ્યું છે કે યુરોપમાં અમેરિકા અને ચીન વચ્ચે મોટી વેપાર બેઠક ખૂબ સારી હતી. તે ટૂંક સમયમાં સમાપ્ત થશે. એક ખાસ કંપની અંગે પણ કરાર થયો હતો, જેને આપણા દેશના યુવાનો ખૂબ બચાવવા માંગતા હતા. તેઓ ખૂબ ખુશ થશે. હું શુક્રવારે રાષ્ટ્રપતિ શી જિનપિંગ સાથે વાત કરીશ. આ સંબંધ ખૂબ જ મજબૂત રહેશે. ટિકટોક માટે અમેરિકા ચીન વચ્ચે કરાર. મેડ્રિડમાં વેપાર વાટાઘાટો દરમિયાન ટિકટોક મુદ્દે સર્વસંમતિ. ટિકટોકના વેચાણ માટેની સમય મર્યાદા ફરી લંબાઈ. બાઇટ ડાન્સને ટિકટોકની માલિકી છોડવાની શરત. ટ્રમ્પ શી જિનપિંગ વચ્ચે ટૂંક સમયમાં ટિકટોક મુદ્દે વાતચીત. ટ્રુથ સોશિયલ પર કરારનો સંકેત આપ્યો. ટિકટોકના કારણે અમેરિકા ચીન વચ્ચે ટેક તણાવ. બાઇટ ડાન્સ સામે રાષ્ટ્રીય સુરક્ષા મુદ્દે દબાણ. ટ્રમ્પના કાર્યકાળમાં ટિકટોક પર પ્રતિબંધ અને રાહત બંને. મેડ્રિડમાં અમેરિકા અને ચીનના અધિકારીઓ વચ્ચે આર્થિક અને વેપાર વાટાઘાટોનો નવો રાઉન્ડ ચાલી રહ્યો છે. યુએસ પ્રતિનિધિ મંડળનું નેતૃત્વ US treasury secretary Scott Bessent અને ટ્રેડ રિપ્રેઝેન્ટેટિવ જેમસન ગ્રીર કરી રહ્યા છે, જ્યારે ચીની પ્રતિનિધિ મંડળનું નેતૃત્વ નાયબ વડાપ્રધાન હી લાઈફેંગ કરી રહ્યા છે. નિષ્ણાતો માને છે કે યુએસ અને ચીન વચ્ચેના સંબંધોમાં ઘણી જટિલતાઓ છે. વેપાર વિવાદો, રાષ્ટ્રીય સુરક્ષા ચિંતાઓ અને ટેક ઉદ્યોગ પર વધતા તણાવને કારણે બંને દેશો વચ્ચેના સંબંધો વધુ મુશ્કેલ બન્યા છે. આમ છતાં મેડ્રિડ વાટાઘાટોને આગામી સમયમાં દ્વિપક્ષીય સંબંધો માટે એક મહત્વપૂર્ણ પગલું માનવામાં આવી રહ્યું છે. યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ટિકટોકના વેચાણ માટેની સમય મર્યાદા ઘણી વખત લંબાવી છે. રાષ્ટ્રપતિ બન્યા પછી પહેલીવાર ટ્રમ્પે 20 જાન્યુઆરીએ એક્ઝિક્યુટિવ ઓર્ડર પર હસ્તાક્ષર કર્યા હતા. ત્યારબાદ યુએસમાં ટિકટોક પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. એપ્રિલમાં બીજી વખત સમય મર્યાદા લંબાવવામાં આવી હતી, જ્યારે ટિકટોકને અમેરિકન કંપનીમાં રૂપાંતરિત કરવાના પ્રયાસો ચાલી રહ્યા હતા. પરંતુ ટ્રમ્પની ટેરિફ જાહેરાત બાદ ચીન પીછેહટ કર્યા બાદ સોદો તૂટી ગયો હતો. ત્રીજી વખત ટ્રમ્પે જૂનમાં 90 દિવસની સમય મર્યાદા લંબાવી હતી. ટિકટોકની પેરેન્ટ કંપની બાઇટ ડાન્સ ચીનની છે અને અમેરિકાને ડર છે કે આ એપ યુઝર્સના ડેટાની ચીની સરકાર સાથે શેર કરી શકે છે. તેને રાષ્ટ્રીય સુરક્ષા માટે ખતરો ગણાવતા અમેરિકાએ એક કાયદો પસાર કર્યો હતો, જેના હેઠળ બાઇટ ડાન્સને ટિકટોકની માલિકી અમેરિકન કંપનીને સોંપવી પડશે અથવા દેશમાં તેનું સંચાલન બંધ કરવું પડશે. ટિકટોક વિવાદ પર અમેરિકા ચીન સહમતિ તરફ. અમેરિકન કાયદા હેઠળ ટિકટોકનું વેચાણ જરૂરી. વેપાર તણાવ વચ્ચે ટિકટોક મુદ્દે દ્વિપક્ષીય સમજૂતી શક્ય. મેડ્રિડમાં ચાલતી વાટાઘાટો દ્વિપક્ષીય સંબંધો માટે મહત્વપૂર્ણ પગલું. ચીનની બાઇટ ડાન્સ પર અમેરિકાની રાષ્ટ્રીય સુરક્ષાની શંકા યથાવત. વેપાર ટેક વિવાદ વચ્ચે ટિકટોક મુદ્દે યુએસ ચીન વચ્ચે નવી સહમતિ. એફબીઆઈ અને ફેડરલ કોમ્યુનિકેશન કમિશન બંને ચેતવણી આપી હતી કે બાઇટ ડાન્સ યુઝર ડેટા, જેમ કે બ્રાઉઝિંગ હિસ્ટ્રી, લોકેશન અને બાયોમેટ્રિક માહિતી ચીનની સરમુખત્યારશાહી સરકાર સાથે શેર કરી શકે છે. ટિકટોકે કહ્યું કે તેણે ક્યારેય આવું કર્યું નથી અને તેમ કરવાનો તેમનો કોઈ ઈરાદો નથી. ટિકટોકે કહ્યું કે યુએસ સરકારે આવું થવાના કોઈ પુરાવા આપ્યા નથી. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે તેમનો કાર્યકાળ શરૂ કરતાની સાથે જ ટિકટોકને પ્રતિબંધમાંથી થોડા દિવસની રાહત આપી હતી.
વિશ્વ પર નજરમાં અત્યારે બસ આટલું જ. આપ જોતા રહો બી ઇન્ડિયા ન્યૂઝ. નમસ્કાર.